પાંડેસરા વિસ્તારની ઘટના, ત્રણ બાળકીઓ સાથે શારીરિક અડપલા કરનાર ઝડપાયો. સુરતમાં બાળકીઓ પરના અત્યાચારો ઓછા થવાનું નામ ન લઈ રહ્યા હોય તેવા બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં થોડા દિવસો અગાઉ ત્રણ બાળકીઓ સાથે એક આધેડે અડપલા કર્યા હતા. આ અંગે પોલીસમાં જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસે શારીરિક અડપલા કરનારને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પાંડેસરા વિસ્તારમાં એપાર્ટમેન્ટમાં રહેતી ત્રણ બાળકીઓ સાથે શારીરિક અડપલા કરવામાં આવ્યા હતા, જેથી આ અંગે બાળકીઓના વાલીઓ સહિતનાએ પોલીસમાં ફરિયાદ આપી હતી, જેથી પાંડેસરા પોલીસે વિજય ભગવાનભાઈ ઇંગળેને ઝડપી પાડ્યો હતો. જો કે સમગ્ર મામલે આરોપીએ લૂલો બચાવ કર્યો હોવાનું સામે આવ્યું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
ગઈ તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદી બહેને પોતાની આઠ વર્ષની દીકરી તથા તેમના બિલ્ડિંગમાં રહેતા અન્ય સાહેદોની બીજી બે સાત વર્ષની અને છ વર્ષની દીકરીઓ, કુલ ટોટલ ત્રણ દીકરીઓને શારીરિક અડપલા કરી અને વિજય ઇંગોળે કરીને નામનો એક ઈસમ છે એ ભાગી ગયો છે એવી ફરિયાદ આપતા ગુનો બાળ અત્યાચારનો હોય અને પાંડેસરાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓએ તાત્કાલિક આઈપીસીની વિવિધ કલમો તથા પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી અને આરોપી મૂળ વિજય ઇંગલેના નો મહારાષ્ટ્રના અકોલાનો વતની હોય, તાત્કાલિક એક ટીમ મહારાષ્ટ્ર રવાના કરેલી અને બીજી ત્રણ ચાર ટીમો જે લોકલ પાંડેસરાના વિસ્તારો છે તેમાં આરોપીની તપાસ કરવામાં આવેલી. દરમિયાન પોકો હરેશભાઈ નાઓની ચોક્કસ બાતમીના આધારે આ વિજય ઇંગોળેની ધરપકડ કરવામાં આવેલી અને મુદત અંદર નામદાર કોર્ટમાં મોકલી આપવામાં આવેલ અને હાલ એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
સર, કામ ધંધો શું કરતો હતો?
આ વિજય ઇંગોળે છે એ ઉંમર વર્ષ પચાસનો છે અને એ વોચમેન તરીકે કામ કરતો હતો. આનંદો હોમ્સ ડુંડી ગામ ખાતે એમના બે દીકરા રહે છે, ત્યાં એ જમવા માટે જતો હતો અને એ દરમિયાન આનંદો હોમ્સના પાર્કિંગમાં એણે આ કાંડ કરેલું છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.